Friends, welcome to Meaning in Gujarati channel. Transformation. Transformation શબ્દનો અર્થ પરિવર્તન, રૂપાંતર, દેખાવ, સ્થિતિ કે કાર્ય વગેરેનો સારી રીતે બદલાવ કે સર્વાંગી પરિવર્તન થાય છે. Transformation શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We saw a big transformation in the city. અર્થાત અમે શહેરમાં મોટું પરિવર્તન જોયું. એક બીજું ઉદાહરણ જોઈએ. This project will lead to a transformation. એટલે કે આ પ્રોજેક્ટ પરિવર્તન તરફ દોરી જશે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Yoga and meditation lead to a spiritual transformation. અર્થાત યોગ અને ધ્યાનથી આધ્યાત્મિક પરિવર્તન આવ્યું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.